જો ભાઈ, આ કંઈક લોકેશન છે ને, અહીંયા આવવું ને તો એટલે મહેરબાની કરીને એકલા આવવાની જીગર ન કરતા મારી જેમ. મારી ફાટી ગઈ હતી. લોકેશન મજા આવે એવી છે, પણ રસ્તો બહુ ખરાબ છે ભાઈ, બહુ ખરાબ છે અહીંયા. લદ્દાખની બધું ભૂલાઈ જાય એવો રસ્તો છે. જો આ વ્હીલની હાલત જો, આવી હાલત થઈ જાય. કેમ પોઈગું અહીંયા. આ તમને જે કાચી કેડી દેખાય ને એવી નહીં. હું તમને હમણાં રસ્તો આવે ને એટલે બતાવું થોડીક વાર, કારણ કે ઊભું રહેવાય એવું તો બીક લાગે એવું છે, કારણ કે ચારી કોર આવી રીતનું આમ જંગલ છે બધું. જો આ દેખું ઝાડવા, બસ માંડ માંડ પહોંચ્યો. હું હવે બે વાડી છે એટલે જીગર કર્યો ઊભું રહેવાનો. આ બધા થૂતી થૂતી ગયા ને તો જો આવડું આ થૂતી મારી પાછળ દેખાય ને એ થૂતી, અને બસ આવી રીતનું છે. ટ્રાય કરું છું જો કેવું બને છે. બાકી રસ્તો તમને બતાવું, બીજી વાર તમે અહીંયા આવવાનો જીગર નહીં કરો એવો રસ્તો છે અહીંયા. માસી, અહીંયા બીક લાગે એવું નથી ને જનાવર?
બાકી આમ તો મજા આવે એવું કેમ્પિંગ માટે, પણ એકલાથી કેમ્પિંગ ન થાય. મેં અહીંયા વિચાર્યું હતું કે એકલાથી કરવાનું, પણ અહીંયા ન થાય. જગ્યા જેવી છે, ચારી કોર આમ જંગલ જ છે ઘટાદાર. જો આ દેખો, આ ડુંગર પાસે દેખાય, બસ બધું એવું જંગલ છે આખું. આ જો, અને મારા સિવાય તો કોઈ બીજું અહીંયા દેખાતું નથી. બે કુંજડા ને પંખીડા દેખાય, એક બાજ ઉડે હવામાં. અત્યારે જો ગાડી અહીંયા જંગલ પાસે પાર્કિંગ કરી, હવે કોકની વાડીમાંથી આવી રીતના જાઉં છું. એ મારે જો વાં સામે જવું છે, નદીનો કાંઠો ખાલી જોવો કેવો છે એના માટે. હવે વાડીવાળો જો ખીજાય નહીં તો સારું. ઢેફા ભાંગી ભાંગીને જો આવી રીતના ઢેફા ભાંગતો ભાંગતો હાલ્યો જાઉં હું. અને અત્યારે લગભગ 2 તો નહીં, 1:30 વાગવા આવ્યો છે લગભગ. અને પછી રસ્તામાં મને વચારે 3 કિલોમીટર એવો ભયંકર અનુભવ થઈ ગયો ને, 2-2:30 વાગે ને ત્યાં નીકળી જવાય, અહીંયા ન રહેવાય. જો અહીંયા આંબાના ઝાડ છે એક બે, પછી આવા ખેતર છે, કોકની વાડી છે. અને આવી રીતના ઢેફા ભાંગતો ભાંગતો જાઉં હું. માને જગ્યા તો મજા આવે. કોઈક માણા દેખાય ને તો એને પૂછું કે ભાઈ અહીંયા ભૂલમાં રાતે રોકાઈ ગયા હોય તો કેવી હાલત થાય. હે પ્રભુ, જો આ બાજુ થયેલો આવ્યો ને, એટલે અહીંયા દેખવા મને એમ કે કોઈક બેઠું છે, ત્યાં આવીને કીધું પૂછ્યું કંઈક, પણ અહીંયા ભાઈ બેઠું તો કોઈ નથી. અને જાતા તો જવાઈ જાય, કંઈક આવી રીતનું છે, રિટર્નમાં ભી પડે ને એવું છે. હા જો આવી ગયું, જો આવી રીતની વિચાર હતો આવી રીતના કાંઠે આવી અને કેમ્પિંગ કરવાનો, તો મને નથી લાગતું ભાઈ મારા ભેગું અહીંયા કોઈ આવા તૈયાર થાય. કંઈક અહીંયા માટી ભીની એટલે પાણી તો સારું હોય છે. પછી જો હુડકું પડ્યું છે ને આમ બસ આવી રીતનો ડેમ છે આખો. અને હાફ ચડી ગયો, ક્યાંક બેહવાનું જડે ને તો બેસી જાય. આમ તો બેહવા હાટું મારું સ્પેશિયલ સિંહાસન લઈ આવ્યો હું. જ્યારે 2-5 મિનિટ મેક્સિમમ થાય એને બનાવતા. બાકી જો આવડા પાઉચમાં આવી જાય, હમણાં થોડીક વાર પછી ફોલ્ડિંગ કરું ને ત્યાં તમને બતાવું. હવે બસ અડધી કલાક શાંતિથી બેસી. જો નાની કેપેસિટી છે 140 કિલો જેવી કેપેસિટી છે, એટલે વાંધો ન આવે. નવરા હોય તો આવો, જો અહીંયા મજા જ આવે આવી રીતના. એને બેઠો હું શાંતિથી, કોઈ નથી ને. ચાહો જલાલી છે જો, આ સારી કરજો. દરિયો જો, દરિયો નથી ભાઈ, નદી છે નદી. જો લગભગ 1 કલાક જેવું અહીંયા હું બેઠો અને અહીંયા હું સૂતો હોઈ ગયો તો ખબર જ નથી મને. એ સૂન બટા સન્નાટા હતું અહીંયા. ચકલાઓના અવાજ આવે ને માછલા ઠેકડા મારે બસ. અને હવે હું હમણાં નીકળું ને પછી તમને થોડોક રસ્તોય બતાવી દઉં, તો તમને કદાચ એમ ખબર પડે કે ભાઈ એકલું જવાય એવું છે કે નહીં, જીગર કરવો કે નહીં. કારણ કે એકલાથી જીગર કરવો થોડોક અઘરો પડે એવો છે અહીંયા આવવામાં અત્યારે. ઉનાળાની તો ખબર નથી, હુકા રસ્તા થઈ ગયા હોય એટલે અત્યારે થોડોક અઘરો છે અહીંયા ભાઈ જીગર કરવો. હાલો, પેલા આને હકેલી લઉં ને થોડુંક પાણી પી લઉં, તરસ લઈ ગઈ છે. થોડુંક બતાવી દઉં આ કેવી રીતે હકેલાય છે. 5 મિનિટ થાય હકેલતા ભાઈ, એમાં વાર ન લાગે. ઉભા રહ્યો, પેલા ક્યાંક કેમેરાનું સેટઅપ મારવા દો, પછી તમને બતાવું. હવે આ કેમ હકેલવી નહીં તમને બતાવું. જો સૌથી પહેલાં તો હે ને અહીંયા નીચેથી કાઢી નાખવાનું, પછી ઉપર ત્યાં ખેંચી લેવાનું, એટલે આ તમારું થઈ ગયું નોખું. પછી આને પકડી આમાં મૂકી દેવાનું. આ પપોડું વારી પાઉચમાં મૂકી દેવાનું અને પાઉચ કરી દેવાનું બંધ. જો આવી રીતના થાય, 5 મિનિટમાં સેટઅપ પૂરું. જો હવે આપણું પેકઅપ થઈ ગયું છે અને હવે બહાર જવાનો રસ્તો ગોતી. એટલે થોડુંક ઓલું હતું અહીંયા પિચકાઈ જેવું, એટલે વાંધો ન આવે. હવે પહેલાં તો એ ગોતવાનું, અહીંથી બહાર કેમ નીકળે, ત્યાં ગાડી કઈ બાજુ મૂકી, થોડુંક ઘણું યાદ છે પણ વાંધો નહીં આવે. અહીંયાથી બહાર આવ્યો. પ્યોર ઓર્ગેનિક તુવેર ખાધી લીલી, બહુ મજા આવી. કે અહીંયા તો કોણ ખાતર નાખવાનું છે. હજી તમને તુવેર બતાવું ઓર્ગેનિક, કે કોકની વાત જો દેખી, પ્યોર વગર ખાતરની ફ્રેશ તુવેર એકદમ. એક બે તોડી લઈ.
બે તુવેર તોડી, બહુ મીઠી આ, મજા ખાવાની. જા હાગના ઝાડ હે. હવે કાકાએ થોડુંક કીધું તો હે, એ રસ્તેથી જે રસ્તેથી આવ્યો તો ત્યાં એ રસ્તામાં એક દીપડો છે, એટલે ત્યાં ક્યાંક એનું ઘર હશે. પણ દિવસમાં નથી નીકળતો રોડ ઉપર, રાતે નીકળે. અને મને લાગ્યું હતું એવું, કારણ કે બહુ ભયાનક જંગલ જેવું હતું. હવે કીધું છે અહીંથી પાછળથી રસ્તે જ વયો જાઓ, 1 કિલોમીટર ગામ છે. ગયો તો અહીંથી અંદર, પણ આમ થયો. અને જ્યાં આપણી ગાડી કોકે થોડી હટાવી, ના મેં જ હટાવી હતી. હવે થોડુંક આ તુવેર તોડી છે તો ખાઈ લઈ અને પછી નીકળી જાઓ. આવી રીતનું આખું હાગનું જંગલ છે અહીંયા. હવે આમાં દીપડા ન હોય તો શું હોય બીજું? બસ આ એક બે ખેતર અહીંયા કાંઠે છે, એટલે એ લોકો દિવસમાં આવે. હમણાં 4-5 વાગે ને તો સીધા નીકળી જાય, ગામમાં વ્યા જાય એના. પછી દિવસમાં સૂરજ ઉગે ને પછી આવે, કારણ કે રાતે તો અહીંયા એને મને કીધું દીપડા આવી જાય. એટલે ભાઈ કેમ્પિંગનું આપણું અહીંયા કેન્સલ, નથી ક્યાંક લોકેશન ગોત્યું. હમણાં તમને બહાર નીકળું ને થોડોક રસ્તો બતાવી દઉં. જો ભાઈ, આ રસ્તેથી જાઉં છું, હજી મેપમાં નથી બતાવતો. એટલે કાકાએ મને આ રસ્તો કીધો, આરામથી જાજો એ કે, વાંધો નથી. જો આ રસ્તા જોઈ લો તમે, આ તો હજી સ્ટાર્ટિંગ છે. ઓલો રસ્તો તો બહુ ભયંકર હતો ભાઈ. હવે જો ઉતરતો ઢાળ આવ્યો. માને. હવે ચારીકોર જંગલ હતું, બીજું કાંઈ નથી. આવ. હા, એક કંઈક થોડુંક દેખાણું ગામડા જેવું. ભાઈ ભાઈ, મજા આવી ગઈ. અહીંથી નીકળી જાય ને.
હા.
જો 15-20 મિનિટ પછી થોડીક મહેનત કરીને નીકળી ગયો. અત્યારે હાઈવે ઉપર પહોંચી ગયો. જાવ આ હાઈવેમાં કાંઈ વાંધો નથી. હવે સીધે સીધું સોનગઢ થઈને આપણે સુરત પકડી લેવું. અત્યારે હું મહારાષ્ટ્રની બોર્ડર ઉપર કહેવાય. અને એ તમને કહી દઉં, જગ્યા એક દિવસની પિકનિક માટે સારી છે, ફેમિલી માટે સારી છે. થોડી હિંમત રાખવી પડે ત્યાં પહોંચવામાં. અને બીજું બેચલર માટે સારી છે. પણ ત્યાં વાઘ ને એવું મને લોકલ માણસે કીધું કે ભાઈ વાઘ છે આ જંગલમાં, પણ દિવસમાં નથી નીકળતો, એટલે કંઈ વાંધો નથી આવતો. બાકી જગ્યા મસ્ત હતી. અને બસ આ વિડીયો હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. અને આ બીજું આ ટ્રક ને એવું જે પાછળથી નીકળે ને એટલે ફૂલ આખો વાઇબ્રેટ થાય, the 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 the. હાલો તો મળશું બીજા બ્લોગમાં.